ચાલો જોઈએ. તો બીજા દાખલામાં હોમવર્કમાં આપ્યો હતો ને કાલે, તો સૌથી સહેલી રીત કઈ પડશે? સીધી રીત, પ્રત્યક્ષ રીત, પદ વિચલન કે ધારેલો મધ્યક? છેલ્લી રીત ત્રીજી, પદ વિચલનની. શું કામ? તો કે આંકડા કેવા છે આમાં? મોટા છે. તો જોઈએ, શરૂ કરીએ આપણે ભણવાનું. તો કે અહીંયા છે દૈનિક વેતન, શેમાં? તો કે રૂપિયામાં છે. પછી છે કારીગરોની સંખ્યા. તો દૈનિક વેતન શરૂઆત ક્યાં થાય? તો કે પાંચસો થી પાંચસો વીસ થી રેન્જમાં હોય એવા કેટલા ઘર છે? એવા ઘર નહીં, આપણે કારીગરો છે. એવા કેટલા કારીગર છે? બાર. પાંચસો વીસ થી પાંચસો ચાલીસ હોય એવા કેટલા કારીગરો છે? ચૌદ. પાંચસો ચાલીસ થી પાંચસો સાઠ એવા કેટલા કારીગર છે? આઠ. પછી પાંચસો સાઠ થી પાંચસો એસી એવા કેટલા છે? છ. પાંચસો એસી થી એવા કેટલા છે? દસ છે. હવે આને આપણે શું કહીએ છીએ? એફઆઈ. હવે ત્રીજું સ્ટેપ ફિક્સ છે દરેકમાં, તો કે મધ્ય કિંમત, એને નામ આપીએ છીએ આપણે એક્સઆઈ. મધ્ય કિંમત એટલે આ બેનો સરવાળો ભાગ્યા બે. ડાયરેક્ટ આવડી જાય તો કઈ વાંધો નથી. ડાયરેક્ટ કઈ રીતે? તો આ બેનો સરવાળો કરો, એક હજાર વીસ ભાગ્યા બે તો પાંચસો દસ આવશે. આમનામ ખબર પડે પાંચસો ને પાંચસો વીસ ની વચ્ચે શું આવે? તો પાંચસો. એવી જ રીતે પાંચસો વીસ ને ચાલીસ ની વચ્ચે શું આવે? એમ ખબર પડી ગઈ. અને આમે બધા વચ્ચે ગેપ કેટલા કેટલાનો છે? વીસ વીસ નો છે. તો અહીંયા વીસ વીસ ઉમેરતું જવાનું. ચલો ઉમેરો.
પાંચસો સિત્તેર, પાંચસો નેવું.
ચલો રેડી, આટલું ફિક્સ છે. હવે આપણે સ્ટેપ શું આવે? તો કે એ ધારવાનું આવે છે. તો કે એ ક્યાં ધારવાનું? તો એક્સઆઈ ની લાઈનમાં. ઘણા ભૂલમાં એફઆઈ લાઈનમાં ધારી નાખે, કોઈ દાખલો ન થાય. એક્સઆઈ ની લાઈનમાં જે આવે ને વચ્ચે ધારવાનું, નીચેથી ઉપરથી વચ્ચે કયું લાગે છે? તો કે પાંચસો ને. તો આને હું ધારી લઉં છું મારો એ, આને કહેવાય મધ્યક ધારો.
હવે આપણી જે મેથડ છે એમાં આવે છે પદ વિચલનની રીત વાપરવાના છે. શું કામ પદ વિચલનની? તો આંકડા કેવા છે? મોટા. તો યુઆઈ ની વેલ્યુ છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. આમાં કંઈ જ નહીં વિચારવાનું, કાંઈ નહીં. એ ની સામે ઝીરો, ઉપર એક બે એક બે, ઉપર માઇનસ. બહુ સિમ્પલ છે પદ વિચલનમાં, અહીંયા કઈ વિચારવાનું આવતું નથી. સીધો ગુણાકાર કરી દેવાનો એફઆઈ નો યુઆઈ સાથે. ચલો, આ ગુણાકાર જ્યારે તમે કરતા હો છો ત્યારે આમ આંગળી રાખવાની કે જો આ ક્યાંથી કોનો સાથે, તો કે એફઆઈ નો યુઆઈ સાથે. તો બાર દુ આમ કરતું જવાનું, બાર દુ ચોવીસ, નિશાની માઇનસ, ચૌદ એકા આઠ ગુણ્યા ઝીરો, છ એકા કેવા પ્લસ, દસ દુ કેવા પ્લસ. આમ કરવાનું કારણ એ છે કે ભૂલમાં તમે આમ નજરથી જોતા હશો ને તો ભૂલમાં આની સાથે કરી નાખશો, એટલે આંગળી રાખતા રાખતા કરતું જવાનું. રેડી? હવે આ સિગ્મા કરવાનું છે આપણે. કેમ આ સિગ્મા કરવાનું છે? તો કે સૂત્રમાં આવે છે એટલે બધાનો સરવાળો આમાં આપ્યો જ છે પચાસ કારીગરને, નો આપ્યો હોય તો સરવાળો કરશો, એ પચાસ જ આવશે. રેડી? હવે આનું સિગ્મા કરવાનું છે, સિગ્મા એફઆઈ યુઆઈ. તો પેલા આ બે માઇનસ વાળા, આ બે વીસ ને છ, હવે પ્લસ માઇનસ વાળા આડત્રીસ, પ્લસ વાળા છવ્વીસ, આ બે વચ્ચે પ્લસ માઇનસ માઇનસ, આડત્રીસ માં છવ્વીસ જાય તો કેટલા વચ્ચે? બાર. મોટા પદની નિશાની, તો સિગ્મા આવ્યો મારો માઇનસ બાર. હવે હું અહીંયા લખીશ માહિતી. માહિતીમાં જે જે મારી પાસે હોય એ બધું જ લખીશ. તો કે મારી પાસે છે એ કેટલો છે અહીંયા? પાંચસો પચાસ. પછી છે આપણી પાસે સિગ્મા એફઆઈ કેટલો છે? પછી છે અહીંયા sigma F I U I is equal to minus બાર. હવે એચ ક્યાંથી લાવવાનો? અહીંથી. વર્ગ અંતરાલ કેટલા કેટલા ગેપ છે? વીસ વીસ નો ગેપ છે, એટલે એચ થશે વીસ. કઈ રીતનો ઉપયોગ કર્યો છે? તો કે પદ વિચલનની રીતનો. પદ વિચલનની રીતે મધ્યક શોધવા માટે સૂત્ર મૂકી દઉં છું.
સૂત્ર તમને બધાને આવડતું હોવું જરૂરી છે. ચલો, આવડે છે ને બધાને? પૂછું ને તો બોલ, ઊભો થઈને બોલવાનું.
સિગ્મા બરાબર સિગ્મા બરાબર એ પ્લસ કૌંસમાં
એ પ્લસ કૌંસમાં
F I U I
F I U I
sigma F I
sigma F I
ગુણ્યા એચ.
ગુણ્યા એચ. ભૂલ લાગે છે? અહીંયા ઉપર એ સિગ્મા આવે અને અહીંયા બરાબર કરીને અહીંયા શું આવે? એક્સ બાર, એટલે કે આ મધ્યક. એક્સ બાર એટલે શું? મધ્યક. ચાલો કિંમત મૂકીએ, હિંમત હોય તો કિંમત મૂકો ભાઈ. ચલો, મધ્યક તો આપણે શોધવાનો છે, આપ્યો નથી. એની કિંમત છે પાંચસો ને પચાસ પ્લસ અહીંયા ઉપર sigma F I U I minus sorry minus બાર છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ વીસ. તો આ મીંડું મીંડું ઉડી ગયું. હવે જો એક્સ બાર બરાબર પાંચસો પચાસ બાર દુ છેદમાં પાંચ, અહીંયા શું છે? માઇનસ. ચાલો હવે પ્લસ માઇનસ ચોવીસ ભાગ્યા પાંચ કરવાના. જ્યારે પણ ભાગાકાર કરતા હોય તો અંશ છે એ ક્યાં લખવાનો હોય? અંદર, છેદમાં હોય બાર. તો ભાગાકાર કરીએ ચોવીસ ભાગ્યા પાંચ. રેડી? તો અંશ અંદર પાંચ બાર, પાંચ ના ઘડિયામાં બે નો આવે તો ચોવીસ લેવા પડે. પાંચ ચોક વીસ, બાદ બાકી કરો ચાર વધી. હવે ભાગ ચાલતો નથી, પાંચ ના ઘડિયામાં ચાર આવે, પાંચ પોઈન્ટ મૂકીને ઝીરો, તો પાંચ અઠ્ઠામ ચાલીસ, શેષ ઝીરો આવી ગયો. તો જવાબ કેટલો આવ્યો? ચાર પોઈન્ટ આઠ. એક્સ બાર બરાબર પાંચસો પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ. હવે બાદબાકી કરવામાં શું કરવાનું? જો પોઈન્ટ વાળી બાદબાકી ડાયરેક્ટ કર્યું હોય તો આવડી જાય એવું છે, એવું કઈ છે નહીં હાર્ડ. પેલા ચાર કાઢ નાખો. રેડી? ચાર કાઢો. હવે આઠ પોઈન્ટ આઠ કાઢ નાખો.
એમનેમ થઈ જાય, પણ જો ન ફાવે તો આપણી પાસે છે પાંચસો પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ. આ પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો પડે. અહીંયા પોઈન્ટ પછી કાંઈ નથી તો શું કહેવાય? ઝીરો. અહીંયા લઈએ દસ, દસ માંથી આઠ પછી બે. અહીંયા દસ લીધો ને કટ કરવું પડે, કટ થતું નથી તો કેટલા લેવાના? નવ. અહીંયા કટ કરવું પડશે ચાર. નવ માં ચાર જાય તો પાંચ, પોઈન્ટ નો પોઈન્ટ, ચાર ના ચાર, તો કેટલા આવ્યા? એ જ આવ્યા ને ચારસો પિસ્તાલીસ પોઈન્ટ બે. એક્સ બાર બરાબર પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. આ કોનો છે? તો કે રૂપિયાનો વેતન છે ને, તો રૂપિયામાં આવશે ને આટલા રૂપિયા. તો માટે દૈનિક વેતનનો મધ્યક અહીંયા જોવાનું, કોનો મધ્યક છે? દૈનિક પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે રૂપિયા મળે. આ દાખલો થોડોક અટપટો છે. કેમ? તો કે આ દાખલો જુઓ, એમાં ખૂટતી આવૃત્તિ શોધવાની એફ. આમાં મધ્યક તમને આપી દીધો છે, આ મધ્યક આપી દીધો છે, એટલે શું આપેલો છે? આ એક્સ બાર આપેલો છે, મધ્યક આપી દીધો છે, એફ શોધવાનો છે. થોડોક અટપટો છે પણ બહુ મોસ્ટ આઈએમપી, તમને દરેક પરીક્ષામાં આ દાખલો જોવા મળશે, મોસ્ટલી પરીક્ષામાં. છેલ્લા ત્રણ ચાર વર્ષથી તો એવું આવતું કે આ ચેપ્ટરમાંથી પૂછાય ને તો આ એફ વાળો પૂછાય ને, એક છેલ્લું મધ્યસ્થ વાળામાં એક્સ વાય વાળો પૂછાય, આવું જ આવતું. ખ્યાલ આવે છે? આ સબ્જેક્ટમાંથી સૌથી વધારે પૂછાય એવું કે એફ વાળો, તો વધારે ધ્યાન આપવું. રેડી? અને આમે રીત થોડીક અલગ છે, મધ્યક શોધવાનો નથી, ખૂટતી આવૃત્તિ શોધવાની છે. આગળનો દાખલો જુઓ, એમાં તમારે બધું સ્ટેપ બાય સ્ટેપ ખાલી મધ્યક શોધવાનો હતો. અને આ જ દાખલો જો તમે બીજી રીતે કરો, કદાચ આ પદ વિચલન જગ્યાએ પદ વિચલનની રીતે નહીં કરો, બીજી રીતે કરશો તોય જવાબ આ જ આવશે. એમાં નવું શું આવે? જે ભાગાકાર ન કર્યો હોય તો અહીંયા આવશે તમારું બસો ચાલીસ ના છેદમાં પચાસ આવશે. અહીંયા કેમ ચોવીસ ના છેદમાં પાંચ આવ્યો? કેટલા કરીને આવ્યા હતા આ દાખલો ધારેલા મધ્યકની રીતે આવ્યો તમારે બસો ચાલીસ ના છેદમાં પચાસ, આટલો ફરક આવે. રેડી? પણ આ દાખલામાં આપણે કોઈને કરતા બનાવવાનો નથી. જુઓ, એક્સ બાર ને ઓલરેડી કરતા બનેલો છે. આમાં થોડુંક સાદું રૂપમાં ધ્યાન આપવું પડશે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ખાના છે. હમ ટેબલ આવી જશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ચલો, રેડી. અહીંયા શું આવશે? દૈનિક ખિસ્સા ભથ્થું. ખિસ્સા ભથ્થું શેમાં છે? રૂપિયામાં. અહીંયા શેમાં આવશે? એને એફઆઈ કહેવાય ને. હવે મધ્ય એક્સઆઈ પછી શું આવે? યુઆઈ છેદમાં એચ. પછી આ બધા સ્ટેપ ફિક્સ છે, ભલે રીત આમાં એફ શોધવાનો છે, પણ આ બધા સ્ટેપ તો ફિક્સ જ છે. ચલો, ખિસ્સા ભથ્થું તો કે અગિયાર માઇનસ તેર, તેર માઇનસ પંદર. કેટલા કેટલા ગેપ છે? બબ્બે નો ગેપ છે. સત્તર ઓગણીસ, માઇનસ નથી. આ હારો હાર ચાલુ કરી દીધું. અગિયાર માઇનસ તેર, આ માઇનસ નથી, શું છે? અગિયાર થી તેર, તેર થી પંદર, પંદર થી સત્તર, સત્તર થી ઓગણીસ, ઓગણીસ થી એકવીસ, એકવીસ થી પૂરું. હવે અહીંયા એફઆઈ સાત છ એક્સઆઈ એટલે મધ્ય કિંમત. આ બે મધ્યમ, અગિયાર ને તેર ની વચ્ચે શું આવે? બાર. દેખાય છે ને? ગ્રીન કલર કરી નાખ્યો આપણે. લાઈટ.
ચલો બાર, તેર અને પંદર ની વચ્ચે તો ખબર પડે કેટલા કેટલા ગેપ છે. બબે નો તો બબે ઉમેરતા જઈએ.
અઢાર, વીસ, બાવીસ, ચોવીસ.
હોવું પડે ને. હા, ગમે એમ આડે ધડ. પછી આમાં શું કરવાનું? તો કે આમાં એ વચ્ચે નથી ધારવાનું. આપણે આ લાઈનમાં વચ્ચે એ ધારતા હતા કે નહીં? આમાં એ વચ્ચે નથી ધારવાનું. આમાં એક નવી નવાઈ આવે છે. શું? તો કે એફ ની સામે ફરજિયાત, વચ્ચે નહીં. કોની સામે? ફરજિયાત, કોઈનું કઈ ન ચાલે. એ ચાલો, તો હવે યુઆઈ તો આપણે આવડે ને, જ્યાં એ હોય એની સામે ઝીરો, એક બે ત્રણ ચાર, નીચે એક બે, ઉપર વાળા નીચે વાળા. હવે કોનો કોનો ગુણાકાર કરવાનો? એફઆઈ વાળાનો યુઆઈ સાથે, હે ને? ચલો આનો યુઆઈ સાથે ગુણાકાર કરતા જઈએ, લખતા જઈએ.
માઇનસ અઠ્યાવીસ.
સાત ચોક અઠ્યાવીસ, આપણે આમ છ તેરી માઇનસ નવ દુ તેર એકા માઇનસ તેર, એફ ગુણ્યા ઝીરો પાંચ એકા પણ કેવા ચાર દુ કેવા પ્લસ. હવે નીચે શું આવે આપણે ખબર છે, સિગ્મા જ આવે નીચે. અહીંયા એફઆઈ વાળી લાઈનમાં સિગ્મા મેળવવાનું ને. હવે સિગ્મા એફઆઈ અહીંયા આપ્યું હશે નહીં, તો તમારે અહીંયા મેળવવું પડશે. તો આમાં કઈ રીતે મેળવવું? સરવાળો કરવાનો, એફ નો ન થાય એને છેલ્લે પ્લસ કરી મૂકી દેશું. ચલો સાત ને છ તેર ને નવ બાવીસ, બાવીસ ને તેર પાંત્રીસ ને પાંચ ચાલીસ ને ચાર, તો ચુમ્માલીસ પ્લસ કરીને એફ મૂકી દઈએ. રેડી? હવે આમાં એફઆઈ યુઆઈ, હવે એફઆઈ યુઆઈ માં આપણે ખાલી એફઆઈ યુઆઈ સિગ્મા કરવાનો, યુઆઈ બરાબર કરીને જોઈએ. હવે બધાનો સરવાળો કરીએ તો કે પ્લસ વાળા કેટલા છે, માઇનસ વાળા કેટલા છે. ચાલો આ માઇનસ વાળા કેટલા છે? આઠ આઠ આઠ, આઠ તેરી ચોવીસ, પચીસ છવ્વીસ સત્યાવીસ નો સાતડો વધી બે, બે ને બે ચાર, ચાર ને એક પાંચ, છ સાત, કેટલા થયા? સત્યોતેર. માઇનસ વાળા. ચાલો પ્લસ વાળા પ્લસ. ચાલો, એ બે વચ્ચે પ્લસ માઇનસ માઇનસ સત્યોતેર માં ત્યારે જાય તો મોટા પદની નિશાની, તો કેટલું આવ્યું સિગ્મા? માઇનસ. ઓકે, હવે આ જે માઇનસ ચોસઠ આ મળી ગયું, આ બે કિંમત મળી, હજી આ મળી ગઈ. હવે આપણી પાસે શું આમાંથી શું મળી જશે? એચ. કેટલા કેટલા ગેપ છે? બીજું મધ્યક આપ્યો છે, શોધવાનું શું? એફ. ચાલો, હવે માહિતીમાં આપણે મધ્યક એ લખવાનો આવશે. ચાલો, સૌ પ્રથમ મધ્યક જ લખશું, કેમ કે રકમમાં આપણે મધ્યક જ આપ્યો હતો. બીજું શું? હવે આપણે અહીંથી પહેલા શું મેળવું? પછી શું મેળવું? પછી શું મેળવું? ચુમ્માલીસ પ્લસ એફ. પછી પછી એચ કેટલા કેટલા ગેપ છે? બબ્બે નો બે. અહીંયા લખશું શું? હવે કઈ રીત છે? પેલા અહીંયા લાઈન કરી નાખ. પદ વિચલનની રીતે મધ્યક શોધતા. હા, પણ તોય સૂત્ર તો એનું જ વાપરવાનું છે ને, આપણે ઘરનું જ હાલતું નથી. આયા એક્સ બાર બરાબર એ પ્લસ. હવે હિંમત હોય, હવે એક્સ બાર ની કિંમત છે આપણી પાસે અઢાર, એ ની કિંમત છે વીસ, sigma F I U I minus ચોસઠ છેદમાં ગુણ્યા એચ કેટલા છે? બબ્બે નો ગેપ છે. હવે આ વીસ છે ને એ આખા આની આ પદ સાથે કેવું છે? સરવાળામાં છે, તો પ્લસ વીસ છે, આ બાજુ આવશે તો તો અઢાર માઇનસ વીસ. હવે અહીંયા શું વધ્યું? તો કે ચોસઠ અને ગુણ્યા બે, તો આ બે ગુણાકાર કરી નાખો, એકસો ને અઠ્યાવીસ.
પણ પ્લસ માઇનસ ખ્યાલ આવ્યો? અને ન કરવું હોય તો તમે આમ લખી નાખો. હાલો, પ્લસ માઇનસ માઇનસ ચોસઠ ગુણ્યા બે છેદમાં કેટલા છે? હાલો, ગુણ્યા બે છે એમનેમ રહેવા દઉં છું. છેદમાં છે ચુમ્માલીસ પ્લસ એફ. હવે હવે આ બેન ગુણાકાર કરી શકાય. ચલો, પેલા બેન બાદબાકી કરો. વીસ માં અઢાર જાય તો બે, મોટા પદની નિશાની માઇનસ. હવે ગુણાકાર કરો તો સમજાઈ જશે, માઇનસ. હવે આ છે ને આખે આખું પદ ગણાય, આ આખે આખું પદ ગણાય અને આ પણ આખે આખું પદ ગણાય. આ ભાગાકારમાં છે, આ અંશમાં છે, ગુણાકારમાં ગણાય. તો અંશમાં છે એ છેદમાં આવશે, બરાબરની આ બાજુ જાય તો આ છેદમાં છે એ અંશમાં આવશે. રેડી? તો આ ઉપર જશે, આ નીચે આવશે. આ એકસો અઠ્યાવીસ ને અહીંયા ચુમ્માલીસ પ્લસ એફ છેદમાં કોણ આવશે? માઇનસ બે. ચલો, માઇનસ માઇનસ તો પ્લસ થઈ જશે. બે નો ભાગાકાર કરો, કેટલો આવશે? ચોસઠ. આને હું અલગ કલર આપી દઉં છું. તો ચુમ્માલીસ પ્લસ એફ બરાબર માઇનસ માઇનસ તો પ્લસ થઈ ગયા, ચોસઠ. હવે અહીંયા સાદુરૂપ આપું છું. એફ એમનો કરતા બનાવવાનો, ચુમ્માલીસ પેલી બાજુ જાય તો તો એફ બરાબર ચોસઠ તો હતા જ, માઇનસ ચુમ્માલીસ. એફ એકલો, ચુમ્માલીસ પેલી બાજુ, બાદબાકી કરો, મોટા પદની નિશાની પ્લસ. જવાબ જે માંગેલી ખૂટતી આવૃત્તિ છે. હતું ક્યાં? આમાં શું ફરક હતો કે અહીંયા એ ક્યાં ધારવાનો હતો, બાકી બધું સેમ. માહિતીમાં શું નવું આવ્યું? મધ્યક આપ્યો તો આ નવું આવ્યું, એ આપ્યો તો અને એફ શોધવાનો હતો. એફ શોધવા માટે આપણે શું કર્યું? અહીંયા સાદું રૂપમાં ભૂલ પડવાનો ચાન્સ છે. મેં વીસ ને આ બાજુ લીધા, આને મેં એઝ it is રહેવા દીધું છે. જોઈ લેજો, આ પ્લસ માઇનસ માઇનસ, પછી બે નો ગુણાકાર કર્યો, ઉતાવળ નથી કરી, સ્ટેપ વધાર્યું છે. ગુણાકાર કર્યો પછી આ છેદ વાળું અંશમાં અને આ બાદબાકી થઈને અંશ વાળું પછી સિમ્પલ થઈ ગયું. સિમ્પલ થઈ ગયું એટલે મેં એફ ને કરતા બનાવી દીધો.
અઘરું છે કે સહેલું? બસ હવે કઈ અઘરી રીત નથી. આની પછીનો જે દાખલો છે એ જોવો તમે. હે, યસ. ચલો, આ છે એક હોસ્પિટલમાં ડાક્ટરે ડાક્ટરે કોણે? ગામડે આવું બોલતા પેલા ડોક્ટર નો આવડે કે ડાક્ટર, એટલે સર જે ગામડાના સર છે રકમ બનાવી છે, આપણી દેશી કાઠિયાવાડી ભાષા પ્યોર. ત્રીસ મહિલાઓની શારીરિક તપાસ કરી, પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી, એનો સારાંશ તૈયાર કર્યો. યોગ્ય રીતે પસંદ કરીને મહિલાઓના હૃદયના ધબકારાનો મધ્યક શોધવાનો. ચલો, તો પાસઠ થી અડસઠ ધબકારા હોય એવી કેટલી મહિલા હતી? બે. અડસઠ થી એકોતેર વાળી ચાર, એકોતેર થી ચુમ્મોતેર વાળી, ચુમ્મોતેર થી સત્તોતેર વાળી આઠ. એ રીતના બધી છે. રેડી? કેટલા કેટલા ગેપ છે બધા એમ જુઓ, ત્રણ. તો ત્રણ છે. પાછું જ્યાંથી શરૂ થાય છે, પૂરું થયું ત્યાંથી ત્યાંથી શરૂ થયું એકોતેર, તો પાછું એકોતેર થી, તો વર્ગ અંતરાલ પણ સતત છે. એટલે જે રીત હાલતી હતી એમનામ જ હાલશે, કઈ નવી રીત આવવાની નથી. ઓકે, તો આમાં બે ચાર છ માં શોધવાનું જ ખાલી મધ્યક. તો કઈ રીત થઈ છે? હમણાં આપણે પહેલો બીજા દાખલામાં કરીને આવડિયા પદ વિચલનની રીત. હવે તમારે પદ વિચલનથી કરવી છે કે જેમથી કરવી હોય એમથી, પણ સારી કઈ પડે આપણને? ગમે એ દાખલો કરો, સારી તો તમારે પદ વિચલનની રીતથી જ પડે. હવે અહીંયા કીધું છે કે આ રીતથી જ કરો એમ, તો આપણે ગમે એનાથી કરવાનું, તો આપણે શેનાથી કરશું? પદ વિચલનથી. તો થઈ ગયું, જો દાખલો પૂરો થઈ ગયો. નિંજા ટેકનિક, ડિંગ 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 ડિંગ. આ તો તમે ટ્રાય કરો, હજી થોડોક સમય છે, જવાબ આવી જાય તો અહીંયા ને અહીંયા પતી જાય, ન આવડે તો મને પૂછો.